જય માતાજી મિત્રો, આજના નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે એક બાજી આવ્યા છે, સાયકલ લઈને યાત્રા કરવા આવ્યા છે. અમારા મંદિરે આવ્યા હતા સાયકલ લઈને યાત્રા કરવા માટે ને હવે ઘરે ઘરે જઈ રહ્યા છે. 9 દિવસ થયા છે, રણોજા જઈને આવ્યા. હું અહીંયાની મુલાકાત કરાવું, અમારા વિડીયોમાં બન્યા રહેજો. ને આ બાની સાયકલ આ પડી, જુઓ મિત્રો. ને આ ખોડિયાર માનું મંદિર છે, અહીંયા આવ્યા છે એટલે મિત્રો અમે અહીં મંદિરમાં નોકરી કરે છે એટલે અહીંયાની મુલાકાત કરું. હા રે અમારા બાજી. હા, બોલો બા, તમે શું કહેશો?
જય મા ખોડલ.
જય મા.
હરિભક્તો, મારું ગામ આજોલ, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા, પટેલ પડારભાઈ જીવાભાઈ, એસી ડાયો રિટાયર. હરિભક્તો, હું મારા ઘરેથી મને અઠવાડિયું સુધી આશાપુરા જવા નીકળ્યો હું. વળતા અહીંયા હું આવ્યો મા ખોડલ વરાણા, અહીંયા રાત રોકાણો. સ્પેશિયલ મને રૂમ આપી છે, સેવા સારી કરી હરિભક્તો. અને એ લોકો પણ બહુ વ્યવસ્થિત છે, સેવા કરે છે 5-7 જણા. અને હરિભક્તો, માં હું કહે છે કે જે મારી સેવા કરે ને રસ્તા મારા ભક્તો આવે નહીં, એને હું પહેલો નંબર રાખું, બીજો નંબર હેરવાવાળાનો, ત્રીજો નંબર સાયકલવાળાનો, ચોથો નંબર બાઇકવાળાનો, પાંચમો નંબર ગાડીઓવાળાનો. અને માં એમ કહે છે કે તું માગીશ ને આપે નહીં તો હું આપવા તૈયાર છું. એટલે હરિભક્તો, મારા મેં ટેવ છે, હું માગતો નહીં. કોઈ મંદિરે જઉં, ગમે તે જગ્યાએ જઉં, માગતો નથી. હું એક વસ્તુ આપું અને એક માગું. હું એ વસ્તુ પ્રેમ આપું અને શક્તિ માગું, બીજું કાંઈ મારે જોતું નહીં. મારે જબર મેળવ્યું, બધા છોકરા સરકારી નોકરીમાં છે અને હરિભક્તો સારું હોય. મારે પણ પેન્શન આવે, હું એક્સિડન્ટ રિટાયર છું બાપા. હું હવે જ્યારે રિટાયર થયો ત્યારથી 2002માં, એટલેથી મેં પહેલી પહેલી શરૂઆત કરી સારંગપુર હનુમાનજીએ. મારા ગામથી દંડવત તરીકે હોતા હોતા મારી પાસે 10નો કાપડો હતો, પોતાનો ખર્ચો હતો, કોઈના પાસે પહોંચ્યું ઘટાડવાનું. એ વખત ઊંઘવારીમાં 65,000 થયા હતા તો 1 લાખના 65 મેળ ના પડે મારા બાપા. એ વખત બહુ સસ્તું. 2002થી 26/11/2002 શરૂ કર્યું હતું સારંગપુર જવા માટે દંડવત તરીકે. એક મહિનો થયો તો મને જવા આપવા બાપા. પોતાનો ખર્ચો હતો, લાંબામાં લક્ઝરી લાંબા અને જવામાં 12,000. મારી આ એક નીજો પકડે, એક કંકુ નાખે, એક પાણી પાય, એક આગળ સેવા કરે રહેવા માટેની, એક શાકભાજીને એવું બધું લાવે. તમામ વસ્તુ ઘરેથી લીધી હતી. સાધનમાં લોટ, તેલના ડબ્બા, ઘીનો ડબ્બો, ગાટલો, ગોદડો, બધો તમામ પ્રાઇમર સેવ કરતા હતા. ગેસ નહોતા રાખતા બાપા. રસ્તામાં મારે ખાલી બે વસ્તુ લેવાની હતી, દૂધ અને શાકભાજી. તમામ ખર્ચો જ્યાં જ્યાં દાડો હાથમાં ત્યાં ધંધો ઊભો કરીને ત્યાં રસોઈ બનાવી દેવાની. બપોર જો ચડે ત્યાં કોઈની રસ્તામાં કોઈની પણ પૈસા દઈએ મેં નહીં લેતા. ઘણા લોકો રોકે રોકીને ખબર કે આમાં તમે આ જમાવો તો હોવું પણ નહીં બાપા, મારી જાતિ સફળ ના થાય બાપા.
બા, તમે અયોધ્યા કે જઈને આવ્યા હો ને?
અને અયોધ્યા હું આ ગયા શ્રાવણ સુદ બીજે અયોધ્યા ગયો હતો, 11મા દિવસે વળીને આવ્યો. હવે શનિ સિંગાપુર 10.
કઈ સાલ બા, કઈ સાલમાં ગયા હતા?
હા, 25મી સાલમાં. આ ચાલુ સાલમાં મહિનો મહિનો થયો મને. શ્રાવણ સુદ બીજી શરૂ કરીશું. 11 દાડે વળીને આવ્યો. લોકો બહુ વિદ્યા ઉતાર્યા, બહુ મજા કરી, બહુ સેવા કરી લોકો.
અને અત્યારે તમે રણુજા જઈને આવ્યા?
અત્યારે તો હું આશાપુર રણુજા જઈને આવ્યો તો હું 15 દાડા આરામ કર્યો ઘરે, 15 20 દાડા. પછી આ નીકળ્યો પાછો અંબાજી આવ્યો વચમાં અને પછી આવ્યો. અને હવે શનિ સિંગાપુર કાળી ચૌદશે શરૂ કરવાનું. અને જો બાપુ હુકમ આવે ને રામ બાપો, તો આવતી તિથિ હેચંબાની છે, પહેલા મહિનાની 22 તારીખ.
મિત્રો, તમારો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો સબસ્ક્રાઈબ, શેર કરવાનું ના ભૂલતા. જય મા ખોડલ.